you uh -huh. આજે ગંગાજરીયા પોલીસ સ્ટેશનના નવા વિસ્તારમાં આ ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે જેમાં ઘણા વર્ષોથી પચીસથી ત્રીસ જેટલી જે દુકાનો તથા એક ઓફિસ અને એક ધાર્મિક દબાણ અહીંયા પ્રિવેલિંગ હતું આજે શ્રી તથા સિટી સર્વેના અધિકારી અધિકારીશ્રીઓ સાથે રાખી અને જે પોલીસ જેટલો સો જેટલો પોલીસનો બંદોબસ્ત પંદર જેટલા પોલીસના અધિકારીઓ તૈનાત રાખી અને મેગા ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે આ ડિમોલિશન આશરે ત્રણ હજાર સ્ક્વેર મીટરનું એરિયામાં હતું તેની ડિમોલિશનની કામગીરી હાલમાં ચાલુ છે જામનગર સિટીની સિટી સર્વે નંબર છોતેર ઓગણીસની ત્રણ હજાર ચોરસ મીટરનું અંદાજે દબાણ દૂર કર્યું છે જેમાં ત્રીસેક જેટલા દબાણકારો હતા જે લોકો મોસ્ટલી ગેરેજીસને એવું ચલાવતા હતા અને એક બે પાકા બાંધકામ હતા જેમાં દાગ્યા કમિટીની ઓફિસ અને એક દરગાહ હતી આ દબાણ બે હજાર ત્રણમાં છેલ્લે દૂર કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉત્તરોત્તર અહીંયા એન્ક્રોચમેન્ટ થયું છે હવે ફેન્સિંગ કરી દઈશું અમે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત સાથે છે કેટલું દબાણ દૂર કરાયું હાજર ચોરસ મીટર નું દબાણ કેટલા દબાણો હતા ત્રીસેક જેવા દબાણકારો હતા